એ હું કારણ રંગીલાથી આ મહાકાળી
એટલે આ પોપટ પાડીને મેં તો પોજરું ગળાવ્યું. એટલે હુળલા, એટલે હુળલા, હુળલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. ગાયને એકલો ગા ગા કર્યો. અને હમણાં તો ડોશીનો ફોન આવ્યો હતો કે છોકરાને વરાત થઈ ગઈ હે, તે મધ જુઓ છે મધ. સારું મધ લાવું તો અહીં આપણે તો પાડતા બીક લાગે. હા, મને અજુડા ડેટીઓ કોમમાં આવશે. અજુડા ડેટીને પચાસ રૂપિયા દઉં, મધ પાડી આલશે. એને બોલાવે છે મને. હલો,
હા બોલો બોલો.
હજુ બોલ્યો?
એ હોવા હું હતું પુનાભા?
એટલે હું કહું છું ઘેર છે?
કો કો. હો ઘેર જ છું, નવરો બેઠો.
તાર ચમ કડવો એમ કહેતો હતો કે ઘેર નહીં,
ઘેર જ છું હું તો. આ ઊંઝો ખાટલા ફોન જોઉં, ઊંઝો ઊંઝો.
ફોન જોવું છે એમ?
હોવા.
તો અમારી વાત તો પણ નવરો હોય તો શેતારે તું કોમ છે?
હું બોલો? તમાર ખેતર
હોય
આ ઘઉં?
હોય હોય, બાઇક લઈને આવજે
એ હાર.
આપણા ઘરવાળા ખેતરે.
એ હાર હાર.
હો એ હા, ભૂલતો ના.
હાલો જ આવું. હા ના બોલું, ચા બા લાવવાનો
ચા તો ડોશી અમુક જાય કે હોય તો ડોશીને કહેજે.
કે નકર ડોશી ઘેર નહીં હોય તો આવતો રહે હો.
એટલે એ તો મોહણમ જઈએ અત્યારે ઘેર ના હોય મને ખબર નહીં.
ખાલી પોણી ડબલું લેતા હે તમારે બદલે, બીજું જુઓ.
પાણી તો ભરતા આવજે હિસાબાન બોરથી.
એ હાર.
અને વભણ એક પેટી લેતા આવજે
હા એની પેટી?
આપણે માચીસ માચીસ
ઓ માચીસ તો લાય.
હો.
હાર.
અને વભણ આપણે હુક્કું સોણું લાવજે, સોણું.
હા એનું સોણું?
એટલે સોણું સોણું મુઆ
ઓ સોણું.
ઓ પોયલો આવો ને પોયલો, જે ભેંસોનો પુરલો, હા એ લેતો આવજે હુક્કો.
ઓ ઓ ઓ પોરલો. હુક્કો હુક્કો.
હો
હાર.
ના ના, હવન નહીં કરવાના,
તો
હવન નહીં કરવા.
હવે નહીં, હવે નહીં, હું કરવા એમ કહું.
એ તો કોણ છે તું ખાલી હોય.
ખાઓ છે?
હા
ખાઓ છે?
એટલે આ તું દોઢું બોલે ને માર ભાઈ હોય.
એ આવું આવું હેડો.
હો
હારું, હવે બાઈક ચાલુ કરું, ફોન મેલો.
એ હારું હો.
હા.
એ હા.
લ્યો મેળ પડી ગયો હળો. ફોલાઈ ના વળગાડું એટલે કે મને પેલું સમજા દે. એ ભગવાન, એ ચુંદડીની જોડ છે, મોય મારો ભાગ છે, મેં બોલાવ્યો કેમ ના આવ્યો, એટલો મારો વોક છે. અજુડા આ વી તો મધ પાડીએ. મારા બેટા હવારાનો ફોન કર્યો તો હજુ આવ્યો ને. હે આ જો તો પનોતી પાછા ઓન તો કોઈક સડાવે ને કે પાપ ન કરાય ને ઓમ ન કરાય. પણ વ તો મધુ મેં કીધું સવાને, હજુ મધુ તો બોલ્યો નહીં. આવે ને તો માં તો પહેલાં તો હળદરમાં નાખવું છે અને હળદરમાં નાખી અને રાતે એઠા મોઢે લઈ આમ કંઈ મેળવું, બધું મટી જાય. મધ મધરીને પાપ ન કરાય, પણ માં તો બીજા પણ કરાવવું. એટલે કે મધ ને હળદર તમે ખો ને તો શિયાળામાં ગમે જેવી કફ, શરદી, ઉધરસ વન ફોડી જાય અને ડાયાબિટીસ આ કશું ન રહે. એટલે આ વસ્તુ સારું છે. મારા ભાઈઓ પાપ ના કરો હો. આ તમે કહું પાછો, આ તો કહું છું ખાલી. મારે તો પેલા હજુ ભાઈ આવે છે તે એને પાર પડાવવું છે. છે જ રહ્યા કેટલા રહ્યા, મને ફોન કરવા દેજે. હલો, લે આ અલ્યા ઓય બોલા ઢુકડો ચોક ખબર.
હું ફોન ફોન કર કર કરો આખો દાડ.
હા
હું ફોન કર કર કરો હું હતું?
તારી લોકઈયો.
લે પણ તમારો કેક ના મળ્યો.
હલો કેક અબે.
સોનનો પોયલો નતો, સોનનો પોયલો, સોનનો પોયલો નતો.
હા હું કહું છું એ કોમ કરવું પડશે.
હા હું
એટલે આ કાલની ડોશીનો ઉધરો થઈ ગઈ.
તે દવા લાવો, દવા લાવો.
હા તે હું તો તને ડૉક્ટર સમજાવું તાણ.
હા તો તાણી અલે આ ચાવી ચો લટકાઈ મુએ.
આ કોઈ ઓ મારો ઓળશો ભાઈ, તમારે કોઈ નવીન બાઈક નહીં સમજ્યા?
એટલે આ તો ભૂલી ગયો, ઓય લટકાઈ બરોબર ગુજા મેલ દઉં.
આ આ બીજું કોઈ નહીં, આ રિક્ષા માટે લટકારી છે.
ના આ તો એમણે લટકાય, હું ભૂલી ગયો તો ઓય લટકાય, આમથી ઓય લટકાઈ દીધી.
તમે અમારી વાત સાંભળો, એ કોમ કરો તો કહું, અમને ખબર હે.
હા હું ઓ તમે સોનનો પોયલો તમે મંગાય, તમારે ડોશીને ખવડાવો ને
એટલે આ મુવા મારી વાત તો સાંભળ.
કહો. હું
જો મારું કોમ કરે ને તો તું એકલો કરે, બાકી કોઈ કરે એવો નહીં.
હા સાચી, એ તો સાચી વાત.
કડવાના આપણે કડવા નામ લેતા નહીં, ખબર હે ને?
નહીં લેતા એ તો.
તે દાડા જોયું હતું ને પેલો ડાયરો આપણે જોવા ગયા, ખબર હે?
ઓવો ઓવો ઓવો
એ એ ડાયરામાં હું પાદ્યો, ખાલી પાદ્યો જ તો ને હું. હવે અભાડ એટલામાં બીજા બધા પાદ્યા હોય તો મેં આવે.
સાચી વાત હે. હા હા એ તમારો હું વાક.
હા તો મારો ના આ વ્યવહારે હું પાદ્યો પાદ્યો હું.
સાચી વાત. હમ
હા હવે તો ઉતાવળ થઈ ગઈ. એવો પાદ્યો ને એ મોડવાનો પડ આપણો મોડવો વધ્યો એ થોડો કંઈ આમ ઉડ્યો.
હા મોડવો ઉડી ગયો.
મોમુડિયો એમાં તો કડવો તો તું જોવે ને તો ઝાલ્યા ના રે મને મારવા.
ઓવે સાચી વાત એ તો.
હા, એટલે એને ચો મુવાન ખબર છે, ખબર હે પેલું મોમેરું એના ઘેર ભર્યું હતું મોમેરું, એટલે ભોણીનું એના ઘેર આપણે ગયા એ દાડે પંગતમાં વસ્તી મોહનથાળ વ્યક્તિ હતી, એ દાડે ડોશી પાદી ને એટલે હું વાત કરું મોહન ના એ પાદીને હજુથી મેક આવે.
હમ ઓવે હા હમ હા અડધી વસ્તી બે ફોન થઈ ગઈ છે તો. ઓહો કંધે
બોલો હાલે મને એમ લાગે કે એ ડોશી પાદી એવું લાગે તાણ.
હાલે મને બે કાંઈ તો થોડું તો લાગે.
અને હું
કોમ હતું એમ કેજો.
જોજો ના ના પાડતા પછી તમે મને ખબર હે તમે નાતો નહીં પાડો.
સારું આ ઘઉં હાલવા હી.
કહું તો હું આટલા જ વાયા હે, હું કહું તને નેદામણ સારું બહુ થઈ ગયું ને.
હા
હા
તે નેદામણ તો કરી આલું, પાંચ હજાર આલજો.
વાપરો,
હા
હું તમને એક વાત કહું, જો તમારા વાતામાં તો ઘઉં ખાડી નાખ્યો,
ખાઈ દો
એક મત પાડવું થોડું.
તે પાડ દો, મત તો બતાવ, તમે પાડ દો
હા હું ના પાડું, મને તો પાડતા આવડતું નહીં, તમે પાડી આલજો ને.
તો. હા પાડી આલજો, તમને તો જો ના પાડું મુકજી.
જો એ જો ભેંસનું સોણ તો ના મળ્યું, પણ આ ભૂંડનું ગરોડું છે, આપણે સોણ લાવો કા લાવો ભૂંડનું આર્યું ને કેવું હ પોચું પોચું હળગાવી અને ધોવાળો કરી.
હા હમ હા હમ આ ગરગોડું નહીં જોવું તું, આડો ભેગો કરો ને હળગાવ
હા ચાળો આળો પેલો કરીએ પાડી આલો તો એટલું યાર.
ના. હા તો પાડી આલું.
હા તો પચાસ રૂપિયા લઈ આવ્યું
આ પચાસ રૂપિયા નહીં, આપણી ફી દોઢસો રૂપિયા.
તાણ. હવે તમે બીજા પેલા ગમે તે લેતા હોય બરોબર, કોઈ તમે ભમર તો ઉડાડવા જતા નહીં.
હા ના ના
અને આ સંબંધમાં કોક દાડો કીધું મેં.
હા તો હેડો છેલ્લા હો આલજો, હો આલજો.
હા પચાસ રાત ને માર ભાઈ.
હા રેડો, તમે ગોમના પૂના ભા હોય એટલે તમને પાડી આલું.
હા હા મારા ડોશી બે દાડા ઉધરો ખાય છે ને તો રાતે ઊંઘવાઈ દેતી નહીં મૂવી
ગંધાતી હશે એકલી.
આમ કરીને ખાય છે. એ ઉધરો ખાય છે ને તે મને તો તોબા તોબા થઈ જાય છે.
હા ખાઈ તો ખાય, ઉધરો થાય કેવું થાય મત ભાડ્યું તમે તો.
બોલો. હા અગ્રાભાઈને બોલાયા, ગોપાલભાઈને દવા લાયો, પાલડીથી દવા લાયો, પણ મૂવી નાતરે જાય ડોશી ત્યાંથી ઉધરો મળતી નહીં.
હા હા પાલડી ડોક્ટર તો હારા હે.
આપણો અગ્રભાઈ તો કમશે, ગોપાલભાઈ તો કમશે
એ આપણા ગામમાં તો બે ડોક્ટર એ હારા હે.
ના. હો દવામાં ઓક નહીં, મારા ડોશીમાં ઓક છે.
તો
મારી બેટી પીતી જ નહીં દવા.
ઓમ કરીને ઓમ નોઈ દેતી છે, પાણી પી જાતી છે.
હા હા અને આ મત ખબર આવું એટલે આ ફૂતરી ખાઈ જાય લાલચમાં લાલચમાં.
હમ
લેડો તારી.
જો ગોળીઓ ના કરતી હોય ને હા તો ઓય નડી મેલાવાની.
હા હા લેડો આપણે જી હડો મત પાડો હડો હડો.
હાડો આ મત તો લાગે હોમો હશે.
એટલે આજુડા ઓમો જોજે, ઓમો તો
હા, ઉભા રહો ઉભા રહો, જોઉં સતો ખરા.
હા ચેવડું.
હા, આવડું.
હા ના એવડું નહીં જોતું.
હા હા, હેડો.
લે બતાવી તો. હ
આઈ રહ્યો તો અંદર. હવે આવડા શું કરવું? હ, બચારા મદે નહીં થયું અંદર.
એટલે આ હજુ તો મોશો હાલાઈને બેઠી લાગે. હે આગળ હે
હડો વાય હડો. આ ગુંફો જોઈએ
જો તો ઓમો તો આ આ ઓમો તો હશે લે, ઓમો હશે.
હશે ને? આ છે પણ થોડું એનાથી મોટું હ.
જો હશે લ્યા, એ તો પેલો માળો છે લ્યા, ચકલાનો માળો હોય.
આ મકા રહ્યું જો
હા ના ચકલાનો માળો હોય.
માળો. હા,
એ તારા ઓછો જતી રહી મુવા.
ઉભા રહો, હું હરખો જોઉં. ઓલે માળો હે ના, આ
લે આ ડબ્બો, આ ડબ્બો કોનો પડ્યો હોય લ્યા?
શી ખબર કાનો હ?
હેડો વાડે વાડે હેડો. પેલું કહેતા વાડે વાડે વેલો કોઈ કહેતા ને કહેવત,
શી ખબર હું કહેતા?
એ કોઈક હરસ લે એવો. હે તારે મારી બેટી કેવી શું છે?
આ ચારે ઘંટા તું હે.
શેલડી કહેવાય ને, શેલડી
હા, શેલડી લે. આ ઓમાં લાગત છે મોસો ઉડી
તો આખો થઈને જો ખબર પડે ના પડે.
ના સોટી પડે તો. લે, આ પાઇપ પડી હોય તો પાઇપ.
હા તો હા એમાં હા હોરી આમાં કોઈ નહીં.
હા, હાલો તને આગળ. નહીં, હમણાં કશું નહીં નહીં.
હા આગળ હેડો.
હાડો તમે હેડો
હાય ભંટ ભંટ થયા લે આજ તો જો તો.
તો તો મધ ખાવું હોય મફતું? તમારે મધ મફતું ખાવું હોય તો ચો ભાંઠ જ વાળગી તો
હા ઓય લાગે લે મત. આ મોશો ઉઠે જો સન ઓય મત લાગે.
હશે ને? હોવા હોવા, જા પ્યાજો અંદર.
જોજે તું જોજે આગળ તા.
ઓય, મધ તો ખાવું છે પણ આ તો ભમરા મધ બતાવું. કોક સોટતી એટલે ખબર પડે કોઈ દાણ મફતું મધ ના ખાય. ઓય બતાવું, ઓય લુયું તો.
હા હા આખા મારા ઘરને ચાલી રહેવું છે.
હમ આ આવડું મોટું છે.
એક કામ કર તો આડો લાય ધૂણો કરીએ.
હા, ઉભા રહો, વાત કરતો મને ભાઈ, એક વાત કહું.
હા હા બે
એ ઓયથી શેડું પાડીને જો, ઓયથી
શું થાય? હા
આપણે હળગાવ બળગાવ કોઈ નહીં.
ના હળગાવું છે.
ડાયરેક્ટ દેખાડો દો તો આટલું બધું આવી જાય ખૂબ.
ના તું મારે કેવું માનજે, હું તાર મરાઈ નાખવાય. આ તો લાલ બુલાડી આવે ખાઈ જાય. જા આ પેલામાં આળો લાય, થોડો આળો લાવજે.
તો હવે હવે હું આડો નહીં હળગાવ.
એટલે મુવા લાઈન માર કેવું મન.
હવે મોનતા તો હી નહીં યાર.
એટલે જાણો જાણો આડો લાય.
એ આળો જ નહીં હોટ્યો હી.
એટલે આ યાર તું તો નખો દે લાગ્યો. ઓના કદી મેં કડવા બોલાય ને કડવા આખું ભોડું મધમાં ખાલી દે મારો બેટો.
તો કળવાન બોલાવો, કળવાન બોલાવો.
કડવાની હેમત એટલે એટલે હાજરમાં નતો મુઆ તને કોઈ મફત નહીં લાયો. ગેલ ફાડ્યા બહુ પાર કરાવ છું ભાઈ હો. તમે કોઈ નવાઈ નહીં આયા મારા લાતી લાય
લાયો.
બરોબર. આટલા મેલ લાય પીટી લાય.
અરે જલાવ હું હળગાવ
બોલા હળગાવ કોઈથી હળગા?
તો આમાં કઈ ના હળગા.
હા હળગાય. તમે દોઢા તો બહુ છો, બહુ બોલો હો. એમ હળગાવ, એમ હળગાવ, એમ હળગાવ, એમ હળગાવા, એમ હળગાવા.
કેમ હળગા જો? કેમ હળગા? આ વાગા પુના બા વાગા.
હા આમ કઈ આમ
આ હળગાવ.
મુદ્દામ છોડ્યો મત ખાતા ખાતા ગાય પણ તને પટાઈ દે. પચાસ રૂપિયા હાલવાના મારે, થોડો તને મફત લાવ્યો હું.
હવે
મેં એક જ વાર ઘણું થઈ ગયું.
આ નોખો ઘઉં બહુ.
એ એ શિયાળામાં કેવી મજા આવે તાપવાની.
એ તાપા નહીં મત પાડવા દો.
જો લાગ્યો ને હું પણ
મત મત
કેટલા છે?
અંદર અંદર પ્યાઈ જો. લે એરું બહાર મેલીન જો.
હું હલવે ને તો સારું. હું હલવ.
આ આ ઈ ઈ
ખાઈ ખાઈ ગયો ખાઈ લે બંધ કરી.
ઉભા રહો, ઉભા રહો પુનાબા.
બરાબર.
અરે મને છોડી મત હું તો જાઉં.
અરે થોડા થોડા તો ખાઈ ગયું ખાઈ ગયું. લે જો લે ઉપર એ તારા ઉપર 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 દાટી દે લે ભાઈ જતું રે. હા લે ઓમરે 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 એટલે કડ્યું ઓમરે છે. એટલે મો ઓમરે ઓ
ઉભા રહો, ઉપર વાળું. હેડો હેડો હેડો, પેલું મદ આવે.
ઓ જે ઓય આ કોટો કોટો કર કોટો કોટો કર.
લે પણ મદ આવ્યું ભાઈ ગાડું.
હા ખાઈ ગયો મારા ઓળશે ખાઈ ગયો.
બેજો બેજો બે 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 બે
ઓ કોટો કાઢજે કોટો. ઓ વળી ઓ ઓય ઓય ઓહો હો હો હો.
ફાડી બોલો. આ કાઢ્યો. લો ખાઈ જો કોટો.
ઓ વરા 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 કોને કોને કોને? આ
આ કોટો કાઢ્યો.
વાત કર. અરે તને ખબર નથી લે ભમરા તું એ?
ના ના, તમે ખાવું તું એટલે ખવડાયું.
હા, કેમ નથી ખબર? તો હાથે કઈ કરી એમ ને તારે? લે મુआ કોઈ દાજી હતી મારા ઉપર?
આ તો તમે મધ ખાવા પાપ કરવા કહેતા હતા ને.
ના, મુआ માર તો દવા માટે જોઈતું તું.
દવા માટે મફતું ના ખવાય, દે પૈસા ખર્ચી લાવી દો.
તે પૈસા ખર્ચી લાવો. મુआ એક થી હોય કીધું હોત કે પૈસા ખર્ચી લાવો તો હું પાટણ નહીં ના લાવો
હા લે આબુ પડે, મનુ લ્યા કીધું તું
તો મુआ તારે તો લઈને જવાનું આવતું તું.
તે તમે કહો મત જુઓ, હું બતાવ્યું તું, હું બતાવ્યું.
તે બતાય તો કોઈ નવે નથી કરી.
ઉના પા ઉભા હું તો મને વાત કહું, એને નેટ ઘેર ઘર બનાવ્યું હોય એ ભમરા મધ્ય એ પેલા મોશોય ને તમે તોડી નાખો એવું ચાલે?
હા કે હા હા
એ બાર મહિને બે વર્ષે ઘર બનાવો મોટું.
વાત વાત તો તાર કઈ વાત સાચી, વાત સાચી.
સાચી વાત ને? તમારા ઘર તમે કોક તોડી નાખો જીસેબી તો તમે ક્યાં કરો?
એટલે હું મરી ગઈ યાર, નેટ કરીને આપણે મહેનત કઈ કર્યું હોય.
હા, તમે બોડો ભિસકાવ ના ભિસકાવો?
અને આ એ વાત તો તાર કઈ વાત સાચી. આપણે
એટલે જ હું તમને ભમરા જ બતાવી.
લગાર લગાર હોવાની ભેડું કર્યું હોય અને એમાં એ આપણે પાસે પાડી જઈએ.
હા, એ પેલું ફૂલ ચૂહી ચૂહીને ભેગું કર્યું.
એટલે આ મૂવી ડોશી મરવી તો મરે, નકર હો નાતર જાતી. હા,
ડોશી તો હોક મરી જાતી, ડોશી મરી જાય તો બાળી નાખવાની શિવપુર જઈ.
અરે એમ નહીં, ડોશી મારે તો બીજી લાવશો.
હા
હા, અને આ બાપડાને હવે નેટ કઈ ભેડું કર્યું હોય અને બાપડો ચોહી લાવે આખો દાડો ન કરાય.
હા હા, આ ગુનો કરાયો.
સાચી વાત છે.
સાચી વાત હતા.
મારે તો જોય આ હોજો કેટલો આવ્યો.
તે આવે મફતું કરો તો આવે.
હા, એક એક તો ઓની અંદર કઈ નાકમાં કરડ્યું હે.
એનું મોઢું આખું ચમ નાઈ પેલું થઈ ગયું?
એ એ તો સારું કર્યું મેં રૂમાલ આ રહ્યો પાઘડી મારી વેટી દીધી, એટલે કે ઓવા કરડ્યો હોત ને અને નાકે તો મરી જઈએ આપણે.
તે મરી જ જઈએ ને હું લેતા મને કહી દઈએ કાટલે તમારા વાત.
તાણા હા હા હા, એટલે કોટો છે ઉપર છે, કોટો છે.
આ આ ઓવા ઓવા આ
આ જો, આ જો ભમરાનો વોકો કોટો ઓમાં આ કોટો જો આ વળજો જો છે ને, છે ને કોઈ તો આવું ના કરવું હો.
હા, તે તમે કર્યું, હું તમને નતું કીધું ના ખવાય મધ.
પણ તું પહેલા એમ કીધું હોત કે પુના પાટણ નહીં લાવીએ તો આ લાલચ મન ના જાગોત, આ લાલચ જાગોત.
હા, તે તમારે જે જાજી તે હું કીધું કોણ કોમ હશે છે.
લે હેડ હવે, ના હોય તો દવા બવા લઈએ, નકર આ તો રિએક્શન આવે, હું આ મરી જઈએ.
હેડ હેડો બાઈકમાં બિહારી લઈ જુ તમોન
હેડ હે, લગ રિએક્શન આવી જાય તો હેડ તાણા.
તમોન આવશે. મારે હું મફતું ખાવું તમાર.